હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું palak paneer. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવી panjabi sabji palak paneer બનાવીશું, જેના માટે બે જોડી પાલક લીધી છે, જેને આપણે આગળના મૂળના ભાગને કટ કરી લઈશું. કટ કરીને ભાજીને આપણે સાફ કરી લઈશું. શિયાળામાં મોટાભાગે ભાજી ચોખ્ખી જ આવતી હોય છે, પણ તેમ છતાં જો કચરો રહી ગયો હોય તો આવી રીતે તેને સાફ કરી લઈશું. હવે આપણે તેને છૂટા પાણીથી એકદમ સરસ ધોઈ લઈશું. તો આ ભાજી મેં ધોઈ લીધી છે. હવે આપણે તેને બોઇલ કરી લઈશું. તો ઘરમાં રહેલી કોઈપણ તપેલી અથવા કોઈપણ ઊંડા વાસણમાં પાલકને બાફી લઈશું. તો પાણી ગરમ થાય એટલે આપણે પાલકને ઉમેરીશું અને લગભગ પાંચ મિનિટ જેવી તેને બફાવા દઈશું. વચ્ચે એક બે વખત આપણે પાલકને હલાવી લઈશું એટલે પ્રોપર રીતે નીચે ઉપર બધે સરસ બફાઈ જાય. હવે આ ભાજી બફાઈને તૈયાર છે. હવે આપણે પાણીમાંથી તેને બહાર કાઢી લઈશું અને આપણે ઠંડા પાણીમાં એડ કરી દઈશું. ઠંડા પાણીમાં ઉમેરવાથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે અને ભાજીનો કલર સરસ જળવાઈ રહેશે. હવે પાંચ મિનિટ માટે તેને ઠંડા પાણીમાં આમ જ મૂકી રાખીશું. ત્યાં સુધી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. ત્રણ નાના ટુકડા આદુ, આઠ નવ કળી લસણ અને બે લીલા મરચાં લીધા છે. તેને પીસીને આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે પાલકને આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું અને ડાયરેક્ટ મિક્સરમાં એડ કરીશું અને તેની સરસ પ્યોરી બનાવી લઈશું. તો સરસ મજાની ગ્રીન પાલકની પ્યોરી તૈયાર છે. પાલકને બાફીને તરત જ આપણે ઠંડા પાણીમાં ઉમેરી દેવાથી આટલી સરસ ગ્રીન પ્યોરી તૈયાર થાય છે. બે નંગ એકદમ ઝીણી સુધારેલી ડુંગળી લઈશું, સાથે જ બે નંગ ટામેટાં લઈશું, જેને મેં મોટા મોટા કટ કર્યા છે. હવે આપણે તેની પ્યોરી તૈયાર કરી લઈશું. તો ટામેટાને આ પ્રમાણે કાચા જ રાખવાના છે. કાચા ટામેટાની જ આપણે પ્યોરી તૈયાર કરવાની છે. હવે એક પેનમાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું અને સાથે જ તેલ ઉમેરીશું. તેની અંદર જીરું ઉમેરીશું. જીરું સરસ તતડે એટલે તેમાં હિંગ ઉમેરીશું. ખડા મસાલા, તજ, લવિંગ અને મરી ઉમેરીશું. તજ, લવિંગ અને મરી તેલમાં સરસ ફૂટે એટલે આપણે તેને કૂક કરીશું. હવે બનાવેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. એની પણ કચાશ દૂર થાય એટલું આપણે તેને કૂક કરીશું. પંજાબી ગ્રેવીમાં હંમેશા બધું વારાફરતી રાખવામાં આવતું હોય છે, જેમ કે એક વસ્તુ ચડે ત્યારબાદ જ બીજી વસ્તુ નાખવામાં આવતી હોય છે અને એવું કરવાથી જ પરફેક્ટ ગ્રેવીનો ટેસ્ટ આવતો હોય છે. તો હવે આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. ડુંગળીને પણ આપણે સરસ રીતે સાતળીશું. ડુંગળી એકદમ સરસ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. તો ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તેમાંથી તેલ બધું બહાર આવી ગયું છે. હવે આપણે તેમાં આ સ્ટેજ પર કસૂરી મેથી ઉમેરીશું. અત્યારે કસૂરી મેથી ઉમેરવાથી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે બનાવેલી ટોમેટો પ્યોરી ઉમેરીશું. તેને પણ આપણે સરસ રીતે કૂક કરીશું. હલાવતા જઈશું અને તેને કૂક કરતા જઈશું. પાલક પનીરમાં કાચા ટામેટાને પીસવામાં આવે છે અને તેનો ઉપયોગ સબ્જીમાં થતો હોય છે. હવે આપણે તેમાં જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને ગ્રેવીને બરાબર સરસ રીતે કૂક કરીશું. ટમેટો પ્યોરી સરસ રીતે કૂક થઈ જાય અને એની થોડી થીક કન્સિસ્ટન્સી આવી જાય પછી આપણે તેમાં મસાલા કરીશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે થોડું પાણી ઉમેરીશું. આપણે જેટલી કન્સિસ્ટન્સીની ગ્રેવી રાખવી હોય એટલું પાણી આ સ્ટેજ પર જ ઉમેરવામાં આવે છે, એટલે પંજાબી ગ્રેવીમાં આ સ્ટેજ પર જ પાણી ઉમેરવાનું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બનાવેલી પાલક પ્યોરી ઉમેરીશું. નાના બાળકો ઘણી વખત પાલક નથી ખાતા હોતા, તો આવી રીતે જો સબ્જી બનાવીને આપશો તો એ હોંશે હોંશે ખાશે. પાલકની પ્યોરી ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને બધું સરસ રીતે કૂક થવા દઈશું. તો સબ્જીને ઢાંક્યા વગર આપણે ખુલ્લી ચડવા દઈશું. તો સબ્જીની કન્સિસ્ટન્સી આ પ્રમાણે થીક થવા લાગે અને તેમાંથી તેલ બહાર આવવા લાગે એટલે હવે આપણે તેમાં ઘરની મલાઈ ઉમેરીશું. તમે બહારથી ક્રીમ લાવીને એ પણ ઉમેરી શકો છો. તો મલાઈ ઉમેરીને આપણે બધું સરસ રીતે હલાવી લઈશું અને તેને થોડીવાર માટે કૂક થવા દઈશું. તો કૂક થઈને બધું સેટ થવા આવે એટલે આપણે પનીર ઉમેરીશું. તો પનીર ઉમેરીને બધું સરસ રીતે હલાવી લઈશું અને થોડીવાર માટે તેને કૂક થવા દઈશું. પનીરનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો અને તમારે થોડું પનીર અંદર છીણીને ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સબ્જી ચડતા ચડતા હવે આપણી સબ્જી કૂક થવા આવી છે. હવે આપણે તેમાં ડ્રાય રોસ્ટ કરેલી કસૂરી મેથી મસળીને ઉમેરીશું. આપણે સબ્જીની શરૂઆતમાં કસૂરી મેથી ઉમેરી હતી અને લાસ્ટમાં પણ કસૂરી મેથી ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને કસૂરી મેથી એકબીજામાં સરસ ભળે, બે ત્રણ મિનિટ કૂક થાય પછી આપણે તેમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું. મસાલો ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે બે ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસ પર કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ક્રીમી અને એકદમ સરસ મજાની ગ્રીન એવી પાલક પનીરની સબ્જી તૈયાર થઈ છે. તો તૈયાર છે palak paneer. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.